અને એ વખતે મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલે જવાહરલાલ નહેરુને કહ્યું હતું કે આ દેશની અંદર ડોક્ટર ભીમરાવ આંબેડકર જેવો મહાવિદ્વાન વ્યક્તિ હોય અને આપણે જો બીજા વ્યક્તિઓની પાસે જો બંધારણ બનાવીશું તો એ પરવડી શકે તેમ નથી. અને મિત્રો, જવાહરલાલ નહેરુને પીછેહટ કરવી પડી, મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલનું માનવું પડ્યું અને આપણા મસીહા, દેશના મસીહા એવા ડોક્ટર ભીમરાવ આંબેડકરના હાથે આ દેશનું બંધારણ લખાયું. બંધારણ સભાની અંદર તો લગભગ 5-7 માણસો હતા, પરંતુ એ બધાએ કહ્યું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, તમે તો કાયદાના જાણકારી છો, અમે કાયદા વગરના છીએ, અમે તમારી સાથે ખરા, પરંતુ તમારે આ બધું લખવાનું છે. અને આપણા જુજારુ ભીમ એમણે બંધારણ તૈયાર કર્યું. અને બંધારણ તૈયાર કર્યું. મિત્રો, તમે એ બંધારણની કોપી જોજો. આપણે જે બધા બહારની જે કેટલીક વાતોથી અભિપ્રેત થઈએ છીએ ને, પણ એ બંધારણ જે ઓરિજિનલ બંધારણ છે ને, દિલ્હીની અંદર અત્યારે એને મૂકી રાખેલું છે. પણ એ વખતે પણ એ બંધારણની અંદર જુદા જુદા ચિત્રો અંદર મૂકવામાં આવ્યા છે. બંધારણમાં માત્ર બંધારણ એકલું નથી, કાયદા એકલા નથી, પણ એની અંદર જુદા જુદા ફોટા. આપણું જે સંસ્કૃતિ છે અને સંસ્કૃતિમાં જ્યારે આપણે દેવોને માનતા હોઈએ એવા ફોટાઓ પણ આપણા બંધારણમાં છે. અને એ ફોટાઓ જોયા પછી આપણને ખરેખર એમ થાય કે ખરેખર આપણે બધા જે વાતો કરીએ છીએ ખોટી ખરી, કેટલીક વખતે કોઈક આવે અને દીવાસળી ચોપી જાય એટલે આપણે પાછા એના પક્ષે બોલતા થઈએ, કોઈક બીજો આવે અને દીવાસળી ચોપે તો પાછા આપણે એની પાછળ થઈએ. પણ આપણે બધા, તમે અને હું, આપણો ખરો બાપ ડોક્ટર ભીમરાવ આંબેડકર છે અને ડોક્ટર આંબેડકરને જ આપણે માનીએ છીએ. એ બધાથી આપણે અલિપ્ત રહેવું જોઈએ અને આપણે સાચા ભીમને માનવો જોઈએ. સમગ્ર દેશ જ્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કરેલા બંધારણને માનતો હોય, 26 નવેમ્બર 1949ના દિવસે બંધારણ તૈયાર થયું, ત્યારે એ બંધારણ તૈયાર થયા પછી ડોક્ટર ભીમરાવ એ બંધારણના ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન હતા અને બંધારણના ચેરમેન રાજેન્દ્ર પ્રસાદ હતા. તો બંને ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેને બંધારણ તૈયાર કરી અને આ દિવસે 26/11/1950ના દિવસે રાજેન્દ્ર પ્રસાદજીને ડોક્ટર ભીમરાવ આંબેડકરે બંધારણ આપ્યું. આજે 75 વર્ષ પૂરા થાય છે ને આપણે 76મા વર્ષમાં પ્રવેશ કરીએ છીએ. સમગ્ર દેશની અંદર નહીં પણ સમગ્ર વિશ્વની અંદર ડોક્ટર ભીમરાવ આંબેડકરનું નામ અજોડ છે. જુદા જુદા વિશ્વના દેશોની અંદર પણ આપણે જોઈએ તો ત્યાં પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવી સરદાર વલ્લભભાઈ પટેલ, અરે સોરી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એ પ્રતિમાઓ વિશ્વની અંદર પણ છે. એટલે આપણા માટે આપણા મસીહા તો ખરા, પણ વિશ્વનો એક અજોડ નેતા એ પણ ડોક્ટર ભીમરાવ આંબેડકર છે. મિત્રો, મારે તમને એ કહેવું છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી અને ઈસ્ટ ઇન્ડિયા કંપની અને બાજીરાવ પેશવાની સાથે લશ્કર વચ્ચે ખૂનખાર જંગ ખેલાયો હતો. અને જ્યારે જંગ ખેલાયો ત્યારે તોપો ગરજી હતી, જ્યાં તલવારો ખણખણી હતી, જ્યાં રક્તના રેલા રેલાયા હતા, જ્યાં લોહી માંસના ખાડા ઉભરાયા હતા અને જ્યાં આપણા સમાજના અઢાર અઢાર મહાર જાતિના દીકરાઓ એ મૃત્યુને વર્યા હતા, મૃત્યુ પામ્યા હતા, એવી કોરેગાંવની ધરતી ઉપર ડોક્ટર ભીમરાવ આંબેડકર જ્યારે ગયા હતા ત્યારે પણ કેટલાક એવા તત્વો હતા કે એવા તત્વોએ નારા લગાવ્યા હતા કે આંબેડકર તમે પાછા જાઓ, અને આંબેડકરને એ પાછા આવવું પડ્યું. મિત્રો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જ્યારે આપણે અભ્યાસ કરીએ, એના જે ખરા પુસ્તકો છે ને ખરા પુસ્તકોનો જ્યારે અભ્યાસ કરીએ ત્યારે એ વાંચતા જઈએ ને આપણી આંખમાંથી દળદળ દળદળ આંસુ નીકળે છે. આપણા સૌના માટે, સમગ્ર દેશ માટે એમણે જે વેદનાઓ સહન કરી છે, એમણે જે દુઃખો સહન કર્યા છે, એ અકલ્પનીય દુઃખો સહન કર્યા છે.
એવા ડોક્ટર ભીમરાવ આંબેડકરને આપણે કાયમને માટે આપણા હૃદયની અંદર એમને રાખવા જોઈએ. મિત્રો, ડોક્ટર ભીમરાવ આંબેડકરે 1952ની અંદર હિન્દુ કોડ લાગુ કરવા માટે નક્કી કર્યું હતું અને આ હિન્દુ કોડ કશું જ નહોતું, પણ આ દેશની જે મહિલાઓ છે, આ દેશની જે દીકરીઓ છે, આ દેશની જે માતૃત્વ શક્તિ છે, એ માતૃત્વ શક્તિને બંધારણ પ્રમાણે એમને પણ આબાદિત અધિકારો મેળવવા માટે એમણે રજૂ કર્યું હતું. પરંતુ એ વખતે જવાહરલાલ નહેરુજીએ ના પાડી દીધું કે આ હિન્દુ કોડ બિલ એ લોકસભામાં પસાર નહીં થાય. અને આપણા મસીહા ભીમરાવ આંબેડકરે કહ્યું કે સમગ્ર દેશની નારી માટે, સમગ્ર દેશની મહિલાઓ માટે આ કાયદો લાવવાનો છે, અમારા એકલા માટે લાવવાનો નથી. પણ જવાહરલાલ નહેરુએ ના પાડી દીધી. પોતાની ઓફિસમાં ગયા, આંખમાંથી દળદળ આંસુ પડતા હતા અને ડોક્ટર ભીમરાવ આંબેડકરે રાજીનામું લખી અને આપી દીધું કે મારે કાયદા મંત્રી તરીકે રહેવું નથી. અને ત્યાર પછી જે ચૂંટણી આવી, એ ચૂંટણીની અંદર ડોક્ટર ભીમરાવને અન્ય લોકોએ કહ્યું કે તમારા જેવા કાયદા વિદ વ્યક્તિ જો સંસદમાં નહીં હોય તો સંસદ ચાલશે નહીં. અને એ વખતે કોંગ્રેસની સરકારે નક્કી કર્યો કે ડોક્ટર ભીમરાવ આંબેડકર એ સંસદમાં આવવો ના જોઈએ. અને એ માટે એમણે નારાયણભાઈ કાજરોલકર નામના એક વ્યક્તિ હતા, એ પણ આપણા જ હતા, પણ એમને ઊભા રાખ્યા. અને એ વખતે આંબેડકરને 1,22,576 મત મળ્યા હતા અને નારાયણ કાજરોલને 1,37,950 મત મળ્યા હતા અને આપણા ડોક્ટર આંબેડકર 14,164 મતે એ હારી ગયા. મિત્રો, આપણે જો ડોક્ટર ભીમરાવ આંબેડકરની જો કથાઓ કરવા બેસીએ તો વર્ષોના વર્ષો પણ ખૂબ ઓછા પડે. એવા જુજારુ નેતાનો સંવિધાન દિવસ હોય, એમનો જન્મ દિવસ હોય, એમનો મૃત્યુ દિવસ હોય, તો આપણા માટે અવસરનું આંગણું હોવું જોઈએ. દિવાળી કે હોળી કે જન્માષ્ટમી આપણે નહીં કરીએ તો ચાલશે, પણ આપણો જુજેરા નેતા જેણે આપણને પોસ્યા છે, પાળ્યા છે અને જેમના લીધે આપણે દેશની અંદર સન્માન સન્માનિત થઈને રહીએ છીએ, એવા વ્યક્તિને આપણે ક્યારેય ભૂલવા ના જોઈએ. હું પોતે માનું છું કે ડોક્ટર ભીમરાવ આંબેડકર, કેટલીક વખતે અમે કશીક વાતો કરીએ છીએ તો કોઈકના પેટની અંદર તેલ રેડાય છે, પણ અમે સાચી વાતો કરીએ છીએ કે નહેરુનું જે કુટુંબ હતું, પંડિત જવાહરલાલ નહેરુનું જે કુટુંબ હતું, એ કુટુંબની અંદર સત્તા ઉપર બેઠો નથી કે ભારત રત્નનો એવોર્ડ મળ્યો નથી, સત્તા ઉપર બેઠો નથી કે ભારત રત્નનો એવોર્ડ મળ્યો નથી. આજે મરી જાય અને કાલે તરત જ એને એવોર્ડ આપી દે. મિત્રો, આપણું લોહી ઉકળવું જોઈએ કે ડોક્ટર ભીમરાવ આંબેડકર જેવો સમગ્ર દેશનો મસીહા, એને 34 34 વર્ષ સુધી આ લોકોએ, કોંગ્રેસના લોકોએ ભારત રત્નનો એવોર્ડ ના આપ્યો. અને 34 વર્ષ પછી વીપી સિંહની સરકાર આવી અને મિલીભગતવાળી સરકાર હતી, અને એ સરકારે નક્કી કર્યું કે આવા મહામાનવને કોંગ્રેસે ભારત રત્નનો એવોર્ડ નથી આપ્યો તો આપણે આપવો જોઈએ. અને ભારત રત્નનો એવોર્ડ વીપી સિંહની સરકારે મરણોત્તર એવોર્ડ એ ડોક્ટર ભીમરાવ આંબેડકરને આપ્યો હતો અને એમના ધર્મપત્ની સવિતાબેને એને સ્વીકાર કર્યો હતો. અને તેમ છતાંય આપણા કોઈના રૂવાડા ખડા થતા નથી. માત્ર આપણે બોલીએ આંબેડકર, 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 પણ આંબેડકરની સાથે તમારા હૃદયની અંદર પગથી છેક સુધી ગરમાવો આવવો જોઈએ કે આપણા વ્યક્તિની આ પરિસ્થિતિ. મિત્રો, તમે કલ્પના કરો કે અગાઉની જે સરકારો હતી એ સરકારોની અંદર 26મી નવેમ્બર તો આવતી હતી, પણ કોઈએ 26મી નવેમ્બરનો ઉપયોગ કર્યો નથી. આ ગુજરાતનો પનોતો પુત્ર નરેન્દ્રભાઈ મોદી દિલ્હીના તખ્ત ઉપર જઈને જ્યારે વડાપ્રધાન થયા અને એમને એમ લાગ્યું કે ડોક્ટર ભીમરાવ આંબેડકરે આ દેશને બંધારણ આપ્યું છે અને એ બંધારણના ઘડવૈયાનું અપમાન ના થાય, અને 26/11/2014ના દિવસે એમણે નક્કી કર્યું કે હવે પછી આ દેશની અંદર સંવિધાન દિવસની ઉજવણી બારોબાર થવી જોઈએ. નરેન્દ્રભાઈ મોદીના આભારી છે. આજે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશની અંદર 26મી નવેમ્બરના દિવસે ઘેર ઘેર પણ ભીમરાવ આંબેડકર માટે એને માન અને મોભો જળવાય એ રીતે શ્રદ્ધાંજલિ પાઠવી. મારી આપ સૌને નમ્ર પ્રાર્થના છે સરકારો તો આવે ને જાય, એની સાથે કોઈ નિસ્બત નથી. પરંતુ આપણે સૌ એક એવો નિર્ધાર કરીએ કે ભીમરાવ આંબેડકરનો કોઈ પણ કાર્યક્રમ આવે તો એ કાર્યક્રમની અંદર કોઈ પણ પ્રકારની પીડા સિવાય કોઈ પણ પ્રકારના